નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 17 તારીખ, ત્રીજો મહિનો 2025 ને વાર સોમવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. નવા ચણાની આવક વિશે વાત કરીએ તો ભાઈ 6000 કટ્ટા પ્લસ નવા ચણાની આવક છે અને નવા ચણાની હરાજી અત્યારે લૂઝની અંદર ચાલુ છે. તો ચાલો હરાજીની અંદર જઈએ અને જાણીએ આજના નવા ચણાના બજાર ભાવ કેવા રહે છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
હલો. હલો. હલે બંસી.
ભાઈ નવા B2 ચણા 1280 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારા ભાઈ, જોઈ લો 1280 રૂપિયા ભાવ નવા B2નો. જોવો ક્વોલિટી, દાણે પણ સારા જોવો ભાઈ, 1280 રૂપિયા ભાવ નવા B2. જોવો ક્વોલિટીમાં સારા ભાઈ, જોઈ લો ક્વોલિટી, 1280 નવા B2, જોઈ લો ક્વોલિટી. ભાઈ 996 રૂપિયા ભાવ થયો આ ચણાનો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ ક્વોલિટીમાં હવે આ ભાઈ 996 ભાવ આનો આજનો, જોઈ લો ક્વોલિટી, 996 ભાવ આ ચણાનો, જુઓ ક્વોલિટી. ભાઈ નવા દેશી ચણા 1101 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ને ભાઈ જુઓ ક્વોલિટીમાં સારા ભાઈ, જોઈ લો 1101 રૂપિયા ભાવ નવા દેશી ચણાનો ભાઈ, જુઓ ક્વોલિટી, 1101 રૂપિયા ભાવ આ નવા દેશી ચણાનો ભાવ. ક્વોલિટીમાં સારા ભાઈ, જુઓ 1101 રૂપિયા ભાવ નવા દેશી. જુઓ ભાઈ નવા ચણા 1001 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ ક્વોલિટીમાં હવે ભાઈ 1001 રૂપિયા ભાવ આ ચણાનો. જુઓ ક્વોલિટી, 1001 રૂપિયા ભાવ આનો. 1005 રૂપિયા ભાવ થયો ભાઈ નવા ચણા. ક્વોલિટીની વાત કરીએ ભાઈ ક્વોલિટીમાં સારા ભાઈ, જોઈ લો 1005 રૂપિયા ભાવ આ ચણાનો, જોઈ લો ક્વોલિટી, 1005 ભાવ.
991 રૂપિયા ભાવ થયો ભાઈ આ ચણાનો. ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ, ક્વોલિટીમાં હવે આ ભાઈ 991 રૂપિયા ભાવ આ ચણાનો. જોવો ક્વોલિટી, 991 ભાવ આ ચણા. જોવો ક્વોલિટી.
એટલે કે બજાર જો.
ભાઈ નવા ચણા 1003 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ, ક્વોલિટીમાં હવે આ ભાઈ 1003 રૂપિયા ભાવ આ ચણાનો. જોઈ લો ક્વોલિટી, 1003 ભાવ આ ચણા. જો 1003 રૂપિયા ભાવ આ તુવેરનો ચણાનો. ભાઈ નવા ચણા 994 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ, ક્વોલિટીમાં હવે આ ભાઈ 994 ભાવ આ ચણાનો. જોઈ લો ક્વોલિટી, 994 રૂપિયા ભાવ આ ચણાનો. જો ભાઈ નવા ચણા 995 રૂપિયા ભાવ થયો. ક્વોલિટી છે વાત કરીએ ને જો ભાઈ, ક્વોલિટીમાં હવે આ ભાઈ 995 ભાવ આનો આજનો. જોઈ લો ક્વોલિટી, 995 રૂપિયા ભાવ આ ચણાનો. જો ભાઈ 995. ભાઈ નવા ચણા 1006 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ને ભાઈ, ક્વોલિટીમાં સારા ભાઈ. જોઈ લો, 1006 રૂપિયા ભાવવાનો. જોઈ લો ક્વોલિટી, દાણે પણ હારા ભાઈ. 1006 રૂપિયા ભાવ આ ચણાનો. જુઓ ક્વોલિટી. ભાઈ નવા ચણા 999 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં જુઓ ભાઈ, હવે આ ભાઈ 999 રૂપિયા ભાવ આ ચણાનો. જોઈ લો ક્વોલિટી, 999 રૂપિયા ભાવ આ ચણાનો આજનો. જુઓ ભાઈ ક્વોલિટી. 1004. નવા ચણા 1004 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં જુઓ ભાઈ, હવે આ ભાઈ 1004 રૂપિયા ભાવ. જોઈ લો ભાઈ ચણાની ક્વોલિટી, 1004 રૂપિયા ભાવનો આજનો. જુઓ.
ભાઈ, નવા ચણા 1060 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ને ભાઈ, જો ક્વોલિટીમાં સારા હે ભાઈ. સફેદ ચણા ભાઈ નાના, 1060 રૂપિયા ભાવ આનો. જોઈ લો ક્વોલિટી, 1060 રૂપિયા ભાવ સફેદ ચણા નાનાનો. જો ક્વોલિટી. 993 રૂપિયા ભાવ થયો ભાઈ. નવા ચણા હે. ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ, ક્વોલિટીમાં આવા ભાઈ. 993 રૂપિયા ભાવ નવા ચણાનો. જો ક્વોલિટી, 993 ભાવ ચણા. જો ભાઈ ક્વોલિટી. આ ચણાનો ભાવ 1000 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ, ક્વોલિટીમાં હવે આ ભાઈ 1000 રૂપિયા ભાવ આ ચણાનો. જોઈ લો ક્વોલિટી, 1000 રૂપિયા ભાવ આ ચણાનો. જો.